ચલો દીકરા, આપણે એક સરસ મજાની રમત રમવાની છે. રમતનું નામ છે નદી ને કિનારો. અત્યારે તમે કિનારા ઉપર ઊભા છો. હું નદી કહું એટલે અંદર જમ્પ કરવાનો અને કિનારો કહું એટલે બહાર જમ્પ કરવાનો. જે ભૂલી જશે એ નીકળી જશે. સમજાઈ ગયું? ચલો, નદી, કિનારો, નદી, કિનારો, કિનારો, નદી, નદી, કિનારો, નદી, કિનારો, નદી, કિનારો, કિનારો, નદી, નદી. હાલો, કોણ ગયું? રિયા. નદી. હાલો, બહાર નીકળી ગયા. આવટ. ઓ, કેટલા બધા એકારે. થોડાક આ બાજુ આવતા રહ્યો દીકરાઓ. એકારે કેટલા બધા નીકળી ગયા. નદી. હાલો, નવીન ગયો. કિનારો, નદી, કિનારો, કિનારો, નદી, નદી, કિનારો, નદી, કિનારો, નદી, નદી, કિનારો, નદી, નદી, કિનારો, નદી, નદી, કિનારો, નદી, કિનારો, નદી. આવટ. આકાંક્ષા આવટ થઈ ગઈ હતી, બહાર નીકળી ગઈ હતી. હર્ષિતા.